હારું મજૂરોને કાઢી જ મેલ્યો હે ને હવે મજૂર બીજો લાવવો જોઈએ મારા ઈટો ભરાવાની. કાલ તો પેલા ગેમાઈને ફેરો હાલવા જવાનો, હવે ઈટો જોઈએ પણ મજૂર ચડતો ને કોક કરવું પડશે વળ, નકર શું કરે હું?
લે શો.
અને કે જે જો હેડ્યા છો આમ.
હા બોલો સોમલાજી. ઓમ જવું ખેતરમાં રૈડામાં પાણી વાળું તે જવું હોય જોવા.
આ મજૂર ખોળી આલો કે મને?
શું કરવું તમારે?
આ ઈટો ભરા પેલો તો જતો રહ્યો, મજૂર બીજો હતો એ તો મારે.
તે તમે પૈસા નહીં આલતા કોણ જતો જ રહો બધો.
અલ્યા ભાઈ ભલા આદમી કમ્પ્લીટ મજૂરો પૈસા આલે પછી કે હું હુજ્યું તે જતો રહ્યો મારા નાહી ગયો રાતે રાત.
તમારે તો ઈટ જબ્બર પાછી ઓમ તો.
ઈટો એટલે તો આ તે ખાલી ખખડાવો ખાલી આ કાઠી ઈટો છે આપણી પાસે, કારણ મજૂર ખોળી આલજે મને મારે.
હા તે મજૂર તો હું બોલાવું ને પૈસા રોકડા આલવા પડશે તમારે.
આ બધી ફેરમ ભરી દેવાની ઓર્ડર આયા છે ખાસા બધા.
હા તો પૈસા રોકડા આલવા પડશે અને ઉચક આલો મન, બરોબર?
અરે હાલી દો હોય ઊંચા કાલજો.
તાણ તાણ જ હું મજૂર લાવું તો કિન્નમ ચી રીતના લાવ?
એક ઈટો પર કેટલા લેવો તઈ?
ઈટે પાંચ રૂપિયા
ચાર રૂપિયા રાખો કે પોહાય નહીં મને.
હળા ચાર રાખવાડો.
હા રેડો હાલ્યા, પણ એક ઈટ ના રહી જાઓ કોકરા સુધી.
અરે બધું ભરીને નાખ્યા આવું.
હા રેડો તો આલી પણ આલ્યા પણ હું છૂટે પણ મારે બધો હિસાબ જોવો ચોખ્ખે ચોખ્ખો.
હા હા તમારા હિસાબ જ જુઓ.
તમારે પર હિસાબ રાખીને આલું છું પાછો તવન.
હા રેડો હું બોલાઈ જાવ હેડો પેલા મજૂરોને.
આ તવન કહી દઉં. અને આ બધું રહેવું ના જોવો હજી. આ બીજો હજી નવો શેરતી કરાવવાનો માં ઈટવાળો હજી તૈયાર થઈ જશે હમણાં.
હાર કોઈ નહીં એટલે હેડો. હા તો હું આવું મજૂર લઈને હેડો.
હારો
હા આજે પેલા મજૂર કોઈ કોણ મળશે? હા પેલા વીરજીવન જોડે જવા દે મન તો, એ રહ્યા આવશે યાર. જોતો પણ કે ખેતરમાં જતા રહ્યા વીરજીને નેદવા. એટલે વીરજી
નેદી નેદી ફાંસી રે ગયા છીએ, નેદવાનું અમન હારું રે ગમ્યું છે.
હું થાચી ગયા. હું હારું ગમે એકલા હાટેડા આવે ને હાટેડા સુનત્યા મરી જ જવાના કઈ.
કોકને નેદવા દો કે કોકનું મગજ ખાધા ના થાય.
આ મેલ્યો આમાં કોઈ થાય નહીં. આ વન ચોપો હળી રોજ ખાઈ ગયો હું.
હા એને સપાને ત્રીસ હજાર રૂપિયા બોજો કરવાની જોવાની.
ત્રીસ હજાર રૂપિયાની બોરીઓ કોઈ ના થાય.
એ એ વિજી નેદાન કરો છો?
અલે એ તમારે કોમ છે આવો. તાર નામ હું એમ તો કોણ નામ યાર.
ના લે છે દો યાર. હું
હશે આધો જીવો મારું નામ તો મકોળી એમ તો તમારું નામ ખબર છે.
લે ખા.
એક મસ્ત ક્રીમ લાવ્યો હું, એક મસ્ત ક્રીમ લાવ્યો છું ખબર?
શારદા વગર મારે બકરો ચાલશે.
તમે આ આમાંથી કોઈ નહીં થાય તો મારા હંગા છેડો ઈટવાળો મેં કોન્ટ્રાક્ટ રાખ્યો હો, તે ઈટો ભરવાની હે.
હા તો ખબર હોય કોઈ નહીં થાય.
તે તમે બેહાડો તો બે બોલો કેટલી મજૂરી લે હતા આખા દાડાની? આખા દાડાની ત્રણસો રૂપિયા ચાલે,
આખા દાડા
એ તારા કોમે જવો જા, મારા કોઈને મારે ઈંધણ હો રાખી પડશે શેમનો આમાં વધારે લેવાનું છે.
ખાવું પીવું મારું.
ત્રણસો રૂપિયા મજૂરી કોઈ અને ખાવા પીવા નીવાનું.
એ હે તે
એટલે પણ મારી વાત તો સાંભળ, ઈવાન પૈસા હાલ ખાવું આપણે બે અને પછી તો આપણે ત્રણસો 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 છસો પીઝા ખાવા જવું આપણે. અમે સપનું જ છે કે આપણું.
એમ નહીં વાકા મજૂરી તો હું આવું છું, પણ મારા ખબર એમ તો કરી દો મારો મારા ભાગનો.
હવે રહેવા દે કે એંડા તમારા જેવડા થયા નહીં ના કરતી આપણે સસો આવું લેવાનું.
એટલે હું વિચારો તમે હેડો જલ્દી આવો ને.
હેલો આવો એકલા કોટા જેવું છે
હા આઈએ આઈએ પણ કિલજી મારવા તો બોલો, અમે ખાવા બહાર જેવું તેવું નહીં ખાતા,
હા તાર હું કહો?
પીઝા
અમે તો પીઝા ખાવા પીઝા.
હા તમારે પીઝા જે ચોચી લાવવા મારે પીઝા બાજરીના રોટલા ના હા.
હા રેડો તાર જે છે એ ચાલશે અમારે.
હા હેડો લ્યો હેડો.
જે હે સાથે
હા આપડે આ ઈટ વાળો દેખાય હમો, એ રે બધી ઈટો ભરવાની છે પાછી.
ભરવા પણ કેલજી પીઝા સિવાય હું તો કશું નહીં ખાતો બાપુ.
અલ્યા પીઝા તો પેલા આવે, પીઝા મને યાર ખબર નહીં પડતી એ વળી કેવા આવે.
હું તો લોલીપોપ જ ખાઉં છું.
એ આવી એવા રોટલા જેવા આવી એ ફોનમાં જોયે તને.
હમ આ રહી ઈટો ભરવાની. હેડો આ ખોળવા મંડો આ થોર મેં કહું
અને વાંધો માલિક કોણ માલિક?
વખોણ કહી તો કે ઈટેમાં તોડી ના એમાં હાલ હેડ
માલિકને હું ફોન કરું.
વીરજી મજા ના આવે
મજૂરી આવ્યો હોય તો
હલો, હા આવજો, મજૂર આવી જાઓ
ભાઈ, આપણા તો મજાક નહીં.
હેડ જલ્દી કર
ખેતરમાં તો આવી જાઓ. હો એ યાર આવું હેડો.
હા હાલ ઉભો રે કે થોડી વાર.
ભાઈ.
તાર તો એટલે કે અમુક કામ કરે. લે લે આ ટોકન પાવડો આ સારું બધું યાર, આ દેખાય ને આર્યું ભરી ભરીને પાડો, આર્યું આર્યું ભરી ભરીને પાડો.
આ હું ભરું છું.
અલે હું ભરું પણ વીરજી,
અગે તું હોય એમાં હાલ
અરે હું ભરું લે પણ વીરજી હું ભરું.
આમાં આઘું રાખ, આમાં
હાલ હાલ ભરો.
આખો દાખો આમ હું ભરું છું, હું
અલ્યા એ ચમ લડા તય?
અરે યાર
ભરું છું.
અલ્યા તય વારા ફેરથી ભરો, એક વાર તય ભરો ને એક ટોકર તય ભરો.
કેલજી ઓન ભરતા નહીં આવતું પાછું ઓન ભરો. અરે ભર વીરજી. હાલો ના મેળા વીરજી પાહુ. ઓ આના કરતી કેલજી બી હાથે ભરો તો.
લે લઈ જા હેડ, લે લે ભરાઈ ગયું.
અલે આ તારી કેલજી ને મજૂર તો લાવી લીધો, આ
નાસ્તો લઈને આય.
લે
નાસ્તો લઈને આવ્યો મજૂરો માટે.
ઓ હા
હેડ
અલે અલે આવો મજૂર જોઈ લાયા તો ઉપાડી એકતા
અરે એ વીરજી,
અરે એ હું મસ્તી કરો તય કોમ કરો કે?
નહીં.
લે એકલે ઉપર લે આમ ઉપર
કેલજી કયો કે યાર એટલું માપનું ભરો કહી દે યાર
અલ્યા વીરજી,
આ હેડો ભાઈ ભાઈ
બાપ.
લે એકલે
કરજો, નાસ્તો કરે, નાસ્તો લાવ્યો તો આ માટે.
લે એકું આમ આમ લે એકું આમ લે એકું.
લે ના નાખ્યું હોય છે તો ચોખ્ખી વાત છે, હું એટલું બધું નહીં ઉપાડી.
વીરજી તમે ઉપાડો, તમે મોટા હો ને.
આ લે હું નાસ્તો વખત આવો આવો. લે લે તું પણ
ઓહો ઓહો વીરજી મોટા.
એટલે હું તો કોઈ બે શેઠ શું કઈ મને તગારો પડા ચોઈ લઈને
આ શેઠ હોય તો શું થઈ ગયું? લે
અરે આ તો આ તો શેઠ છે, ઈવન તને ખબર પડે.
આયા યાર, આવો ને આવો કેલજી તમે.
તું પણ લે માથા આમ ના છે
લે લે ઉપર તું શેઠ ની માં થઈ ગયું.
અલે હા એટલે મને તો કઈ ખબર કોણ કાઢી બરાબર આ ના ચાલે આપણા નોકરી.
લે એકલે લે મફત દે લે
આમ હેડ તો આમ આમ હેડ ના છે પેલી માં.
વીરજી લડક નાસ્તો આવી ગયો આપડો.
લે કો આમ ઉપર આમ
કેલજી તાર આવજે, હું જવું.
વળી વળી મારા હોમું આવે, આ ચોઈ લઈને આયા કેલજી તમે હા દારૂ લે પણ હરખી ઈટો વેચી ના માર હોર
હા મારા ગામના બે દારૂડિયો હું. ઓહો
દારૂ
આવી બા.
ના વેચી મારે.
છીએ પણ ઈમાનદાર દારૂ છીએ પાછું.
તમામ બધું આલ્યું છે બા, હું તો આલીને છૂટ્યા વેચી ના માર બા, હોર આવી ગયું બા.
ઓહો
વીરજી તારું ભલું થાય મરકી ભર.
ના ના કેલજી હું જઉં તાન તે બધું
વીરજી નાસ્તો
હાર જો
કરાઈ દેજો કોમ,
આવ્યો.
લે
આ નાસ્તો બાસ્તો કરી દેજો.
અરે હારું તો જાય લે, કોમ કરવા નહીં કોઈ તને રાખવાના.
એ તો તારો
એટલે હું તો શેઠ છું.
આમાં હેડ તમે તમે પાવા પાવા તોડી ના આમ હેડ આમ કોમ કરો આમ
તું આમ હેડ કે તારે કોમ કરો બે જણા જો.
હા તાન હું જવા કેલજી.
આ કેલજી આ થોડો નાસ્તો કરી લઈએ અમે બે જણા.
આમ હેડ કો આમ આમ હેડ કો આમ
હા કરી લે, નાસ્તો કરી લે પેલા. હાડો
લડક પણ નાસ્તો કરે ત્યારે ઊંઘવાની આદત છે બે કલાક પછી.
લા નાસ્તો હેડ
ઊંઘવા નહીં, આ બધું કોમ પૂરું કરવાનું.
નાખી લે
હાલ લેવડો તમે લ્યો, અમે કોમ કરીએ.
હાર કોમ કરો પછી આવો.
બસ વીરજી બસ, ઉપડાવો કેલજી, ઉપડાવો કે
લે ઉપર લે
તમે બે જણા શું કરવા રાખ્યા તમને?
જલ્દી કર કોમ.
કાલ પડતા પડતા તારા પૈસા આલ દેવું હો યાર. કાલ આલ દિયો ફાઇનલ, ગમે તો કાલ આલ દિયો, મને જવા દેજે. કોમે પેલા શેઠે છે ને પૈસા આલ છે, મારા પૈસા આલવાના. હન હા, મગજમાં એક આઈડિયા આવ્યો. પેલી ઈટો શીટ વાળાની શેઠને ભેગો થવું અને કહું મને પૈસા આલે બારે બારે, અમારી અડધી ઈટો ઈમાં કઈ નાખશે, વાંધો નહીં, ઈમાં કઈ નાખશે એટલે મારે કોમ થઈ જાય. લે હવે મજૂરો શું કરો?
હા, આ કોઈ નહીં, આ તમે કોમ વળગાડ્યું તો કોમ. એ બસ વીરજી, વીરજી બસ.
વીરજી મારી ટોકર તમે ઉપાડો, પણ હાથે ભરી ભરીને ઉપાડો એક એક ઉપડા.
લ્યો.
વીરજી હાથે ઉપાડશે.
આ જબર કુદા છે આ તો. અરે શું ઉપર આ હે તગામ ભગાવા આ હવે શું
અલ્યા આમી રીતના કોમ કરો કે તમે આવા હરામી મજૂર ચોટ લાયો હું એ મારે કોક કરવું પડશે.
લે ભાઈ ને પેલું ઉપર છે
એ મારા પેલા શેઠને ભેગા થાય, હું પેલા ઈટવાળા વાળા શેઠને ભેગો થઈને આવું, તમે કોમ કરો તાન હો.
પણ ઈ તો ઠલવાયો હતો પેલો. આ કેલજી પીધા.
પીઝા તો હું લાવું આવું એટલે બધો હો.
પીઝા તો લાગ્યા હે.
આપડા પીઝા હું લોલીપોપ ને બધું લાવવાનું હેનો.
ઓહો, પીઝા તો ભાઈ હે.
હારું ઈટે ઓછી છે, ઓર્ડર મોટો છે હારો, કોઈ ખબર પડતી નહીં. હારી આટલી ઈટો ચાલે એમ નહીં, પાર્ટી મોટી હે, લઈ જાય કે અંગાત લઈ જાય હારું.
લે શેઠ શું કરો?
હા બોલો બોલો ભાઈ, બોલો બોલો. કોઈ નહીં યાર, આ તો એક ઓર્ડર આવ્યો બહુ ભારે હારો, પણ ઈટો હારી ઓછી છે.
એમ તો કેટલી લાખ દોઢ લાખ નો ઓર્ડર આવ્યો.
ઓવા યાર, ના એ કે લઉં તો બધી લઉં, મારો આમ તો એક જણા નાલવાના જ પૈસા.
હે ઓહો, મારું કોમ થઈ ગયેલું જ લાગે તો આ શેઠ કોમ કરશે. મારે પણ પેલા પૂછવા દે મને, ઈવન કોઈ દુશ્મન હોય તો જ કોમ થાય ને કે કઈ દે લોચો પડે મારા પાછો. તાર પેલા ને તમારા શેઠ ને પેલા મારા પેલા રે તાર ભાઈ ઈવન તો ઈટો કેટલી બધી
એ ઈવન તો શું ઘણી, તમે ઈકણ કોમ રાખ્યું રાખું
મેં કોમરા જોડે થોડી ઈટો લઈ લ્યો કે
ભાઈ? નહીં, મારે દુશ્મન છે યાર, એ તો નોમનો ભાઈ છે.
ના હાલે.
મા ના હું એના પાસે જવું ના રહ્યો હાલો તો મારા દુશ્મન છે યાર, એના અંગાત મારે બનતું નહીં.
હા તે એક કોમ કરો તાન, હું ઈટો લાવું બે નંબરમાં કાઢું બરોબર, પછી તમે લઈ લ્યો.
બોલો બે નંબર હવે લઈ લેવું, મારે જરૂર જ છે હાલ યાર.
હા
મારે હોમાં પેલી પાર્ટી વાઈ ફોન કર કર કરે મને યાર.
હા તો બે નંબરમાં ઈટો કાઢું હું, પણ હો હો ઈટો કાઢ્યો
હા ભાઈ, પણ મારે કોઈ ઈકણ આવું બાવું નહીં હું યાર, મારે કેવું ખબર?
ના માર હોભળો,
હા, મારે એના અંગાત વિરોધ છે મારે, પણ તમે લાવતા ને વાંધો નહીં, હું તમને પૈસા જે થતા તો ના દઈએ. મારે આવો હલફત જ.
મેં મેં એ કોન્ટેક કર્યો છે, મારે મજૂર બે કોમ કર્યું કોન્ટ્રાક્ટ છે બરોબર.
હા
હો હો ઈટો હું કાઢી ગયો રોજની હો.
હા તો વાંધો નહીં તે, મારે ચાર ચાર દાડા પકડવાની તારી જે થાય કુટુંબ.
હા તે મારા પેલા મજૂરો નાસ્તો પીઝા જ પેલા પીઝા કહું ખાવાના આવે ઓવે હીરા પાંચસો રૂપિયા
પીઝા હોય, પીઝા પીઝા અત્યારે તો મજૂરી યાર, આ ડુંગળી બટાકા તો ખાતો જ નહીં, મારા પીઝા ને એવું નવી નવી આઈટમ કોઈ યાર.
તાણે પાંચસો રૂપિયા ચાલે, હું પીઝા લેતા હું તાર હોદનાર પાંચસો હોય તો આવી જાય.
એવું કરું પેલા પેલા લેહો ઈટો ફાઈનલ હાલશો ખરા?
ઓવે ઓવે ફાઇનલ ફાઇનલ તમારે શું પેલી આ બધી ઈટો રહી ને ઓય છે.
પૈસા તો વધો નહીં, પૈસાનું તો પૈસા હું તમને આલું બરોબર, પણ કોમ યાર કમ્પ્લીટ થતો વાત ના થઈ તો કે આપણો ઈટો આવી ના.
ઓવે ઓવે કમ્પ્લીટ કમ્પ્લીટ. અરે તમે ના કરતા કોઈ પાછા, તમારે કોમ થઈ ગયો સમજો.
હું તો કરતો માર તો દુશ્મન છે દુશ્મન.
અહીંયા તમને ખબર માર નામ કિલજી એટલે વાત છોડજો, આખું ઈટવાળું ઉપાડી ના મેલ દેવું, પણ એ તો ખબર પડી જાય હો હો જ લાયો હું.
એવું ના ના, હા થોડી થોડી કરો ને રસબાન પેલું.
ઓવે આખો કોન્ટ્રાક્ટ ઈવાની મને કીધું બધું સાફ કરીને આલી લેજો, એટલે તળિયો સાફ કરી નાખું. વાત કરો તમે.
હા તો વાંધો નહીં, હેડો હેડો તાન મળીએ, તઈ કમ્પ્લીટ કરી દેડો હો.
હાર હો હાર તમને ફોન કરું હું હડો.
હા સેટિંગ થઈ ગયું, પેલી પાર્ટીમાં ફોન કરી દઉં, એ તો વાંધો નહીં. ફોન તો પેલી ઈટો લાવ ને કે આરા માણસ પકડી દો, શું કરવાનું? બોનું તો આલી દીધું પાંચસો રૂપિયા, પણ અરે લાગે જ છે વ્યવસ્થિત માણસ તો લાગે, હાલ દે વાંધો નહીં. તો મારે કોમ થઈ જાય એટલું, મારે પૈસા હાલવાના હોય તે વાંધો નહીં. હળો એ તો જોઈએ તો કરશી હ.
તો આયા આપણું જ કોમ થઈ ગયું. પેલા પીઝા લઈ આલું સો રૂપિયાનો અને ચારસો હું વાપરું.
ભરવા દે, ભરી તો દીધું, ઉપાડો ખેડો હાથે ઉપર લે.
હા જોયું પડે આ તો.
એટલે વીરજી
વીજી બોડી બિલ્ડર
હવે
શું કરો?
આ કોઈ નહીં તારે
એ ટોકર હેઠું
કોઈના માટી નાખું
કોમ પડાયું
મેલજો, આવો પાછા આવો.
પણ નાખ્યા દે કે એટલું જ છે.
નહીં નાચાવે ટોકર તમે હેઠું મેલજો. હું કહું આપણો હોય ઈટો જઈને રોજની હોય ઈટો પેલા મેં લેવાની છે.
ચમ
તો ત્રણસો ની ચારસો ને ચારસો લેતા પાંચસો આલી દીધું. તો કીધું ને એટલું કરવાનું હોય ઈટો પેલા મેં લેવાની રોજની, બરોબર? ઉપાડાડો ચાલુ કરજો. બે હારી કોમ બધું પડી મેલો. આ પાવડાને એક બાદ મેલજો. લાવ
તો કેલજી આપણે પીધા લાય.
પીઝા તો હું વધના લઈ આવું તો હું બે બે પીઝા લઈ આલું.
તું ઈટેમાં પીઝા કાઢ નહીં તારામાં. હાલ હાલ તો આ ખીચડું ખાઈને બેસી રહ્યો.
હું તો જો કેલજી વધારે ઉપાડી એક તો નહીં, એટલે એક એક જ લઈ ગઈ પા.
હા લઈ જા. હા મારું જ કોમ થઈ જાય. હડો હો હો મેલીને તો વાંધો નહીં. એ પાંચસો પાંચસો લઈ જાય કોઈ ફેર નહીં પડે દાડાના. પેલા મય બહી આલે ને ત્રણ પેલા મય જ ગણાઈ ગયું. મારે તો બે બાદ ફાયદો બે વાળો કેટલો વાંધો નહીં. હેડો હેડો તઈ કેટલી વાર કરશો? કોક આવી જાવ બસ જલ્દી.
હા આઈ ગયા આઈ ગયા.
ફટ ફટ કેટલી થઈ? અલ્યા એ રહી ના વસોડો, એ ખબર પડશે. આ નેચ જ લ્યો, નેચલો થોર. કેટલી ઈટો થઈ?
આ થોડી લઈ જાય ને રાતના.
હા અરે દસ થઈ ને.
પંદર
એકડી આવડે છે કે નહીં?
એક આ તો ભણવા તો એવા તારે ભણ.
હમ
અમે તારે તો ગણતરી હમણાં તારે અમારે એકલી કરતા હતા આવડા.
હો મેલ દેજો. ઉપાડી પાછ નાચા વીરજી.
એ કેલજી પેલી કેટલી થઈ?
હા એ આ છેલ્લી બે ફૂટ જલ્દી કોક આવા, જલ્દી કોક આવા મિલ્યા મિલ્યા બાઈક લઈને આવા જલ્દી. ઓ આવો આવો.
અરે ભાઈ, ઈટો તમારી છે?
હા ઓ ઈટો તમારી છે. ચોથી આયા તમે?
ખેરાલુ.
ખેરાલુ થી આયા એમ? આ પેલું ખેરાલુ બજાર થી આયા નહીં?
હા,
ઓહો એટલે શું કોમ હતું બોલો?
ઈટોનો શું ભાવ છે?
ઈટો નો ભાવ ભાઈ આપડો
ઈટો તો ભાઈ દસ રૂપિયા એક ઈટના.
એટલે એક ટોના દસ હજાર રૂપિયા છે.
દસ હજાર રૂપિયા નહીં, હજાર ઈટો ને સાત હજાર રૂપિયા.
આ બધા નવા લાગે
હજાર ઈટો ને સાત હજાર રૂપિયા.
કોણ પંદરસો ઈટોના દસ હજાર રૂપિયા.
પણ બધા બધા તો હજારો છ હજાર ચાલે ને તમારા. હા,
તાને ઓહો ખખડાવજે ભાઈ, સાચવીને
ઓરિજિનલ સ્ટીલ જેવી, સ્ટીલ જેવી ક્વોલિટી વાળી,
અરે હું એ ઘણી ઈટો પડાવી મારા ભાઈ.
મેલી.
જો
ક્વોલિટી વાળી.
આ તો કહું છું, તમે વ્યાજબી ભાવ મારા બધી લઈ જવું.
હા બોલો. વ્યાજબી તો તમને હું કહું, તમને દસ હજાર ઈટો વ્યાજબી ભાવે હું કરી આલું, બરોબર? બધી ના આલી શકું હું યાર.
અરે એડવાન્સ પૈસા આલું યાર.
એ એડવાન્સ વાત આતી પણ બીજી મેં આલી દીધેલી, બીજી ઈટો વાળું પાડું ને એટલે બીજી લઈ જજો તમે, બરોબર?
બરાબર.
એક કામ કરો, ઓન
આ રોળા ધોતો એટલે ભાઈ તો.
ના રોડો.
કોઈ નહીં કેવું, અમારે એડવાન્સ હાલ દે, અમે બધી હાલ દઈએ.
અલે એ તમે મજૂર તમે કામ કરો, હેડો કામ કરો.
અરે તો બે મજૂર છે આ તમે.
એક કામ કરો, તમે સો હજાર રૂપિયા આલી દેજો અને લઈ જજો ઈટો.
હા,
દસ હજાર ઈટોના સો હજાર આલી દેજો બસ.
અલે પોચ બરોબર છે યાર.
હા રડજો, પોચ તો પોચ હેડો, દસ હજાર ઈટો
હા,
ના પોચ નહીં, પોચ નહીં, થોડા
લઈ જાઓ. તમે કોમ કરો એટલે આ કરો કોમ કરો હેડો. તમે કાલ તૈયાર ને પાંચ હજાર આલી અને કાલ ભરી દેજો. કેટલી ફેરા મેં લાવ ક્યાં તમારે?
તમારે કેટલી અમેથી બચાવો, કેટલી અમે તમારે વેચતા કેટલી બચાવો, બધી લઈ જાઓ.
હા દસ હજાર,
પાંચ હજાર રૂપિયા
દસ હજાર ઈટો.
બે હજાર.
હા હા
હા, કાલથી ચાલુ ને?
એક કામ કરો, બધી લઈ જાઓ, બધા હાલ દેજો.
કાલથી ચાલુ હો.
અમારે અમારે વીરજી બે પૈસા હાલ દેજો.
બધી નહીં લઈ જવાની
પણ આ બે ચાની કેટલી તમ ગરમ તમારે?
છે ખરા, આમાં ખબર પડતી નહીં આમ હેનો,
માલિક નહીં બોલતો એટલે બીજા બોલે. બોલો.
ખબર પડતી નહીં આમ, હેરતા નહીં મજૂરી કરવા. હા લેડો ભાઈ, આવજો કાલે.
હા માલિક.
હો, આને કોઈ વાત ના કરતા પાછા.
હાલ હાલ, ના કહું ના કહું ભાઈ.
અરે આ જો જો જ્યાં ભાઈ, આ આમ ચોથી આવો તે ઈટવાળો મારો ચાલે આયા તા, રસ્તો નહીં
ઇટવાળા ગયો તો હું તાર રસ્તો તો હેડ્યો આવ્યો અને
પણ એ બાર રસ્તો નહીં જાય, ચા થઈને આયા તા એ.
વાયથી મલેકપુર થઈને રોડે ઉતરી ગયો અને સીધો ઈટવાળા ગયો ઈટો રાખવા.
હા, અને હું એવું કરે જતા તમે ઈટોનો માલિક હું છું, તમારે કને રાખવા કને કીધું ઈ કણ જવાનું?
એ ભાઈ એક તો હતા કે ભાઈ ઈટો વાળો મારો છે તો કે
એટલે હારી ઈટો મારી નું ઈ કણ ઈટો કને તો કને ચો ચો જો ભાઈ હતો, લોબડો હતો અને ધોળી પાઘડી પહેરી હતી.
ઓલો આપણા ભાઈ. હા
એ તો તમે ઈટો પેલી એ કરવા તો ચઈ હાલ દીધી ઈટો. હું ભાવ લીધી રાખી તા ઈવાન જોડે?
હું તો હજારના પાંચ હજાર કરે.
અલે આ અરે મનીષ, મી વાનું બધું કોન્ટ્રાક્ટ આલે ને, આ તો મને જ છેતરવા બેઠો હોય. લે આમાં કોક કરવું પડે. હા તે જો તારે હું કોક કોલ કરું ઈવાનો. ઈટો બીટો નહીં આવ ભાઈ હો.
કાલ કાલ ટેક અરે કાલ ટ્રેક્ટર પણ હવારમાં મારા ટ્રેક્ટર આવે ભરવા.
ઈટો તો ના, ઈટો ધોતી મારા જોડે બે આવજો તઈ હવારે. એ ભાવ ચાલ કરશું કાલ બાલ, તમે મારા જોડે આવજો. એનો એ ચો માલિક છે?
પણ કેટલા માલિક તમે એક ભાઈ માલિક છે ડબલ
માલિક હું છું. એ તો મી એનો કોન્ટ્રાક્ટ આલ્યો છે એને.
એવું છે?
ઓહો, એ તો માલિક તો હું. તમારે લેવી હોય તો પેલા મહિન્દા બોલે, મહિન્દા ભાઈ મારા ભાઈ બધા કાકા પાના જ છીએ અમે. એના જોડે આવીને તે ભાવ ચાલ કરી દેજો અને લઈ જજો, કોઈ વાંધો નહીં.
હા બરાબર. હાલ હાલો
એ એમને હું તમે ભાવ પૂછતા છીએ રે.
સારું તો યાર, મેં તો બોનું ના આલ્યું કે મારે બોનું જાય,
આ લઈ લે, આ ચોર છે પાછો.
મને ખબર જ નહીં. હું તો સારું હાલ હળો.
હા રેડો તાન.
હા.
ઈવન કોન્ટ્રાક્ટ આલ્યો એટલે આ તો ઈટે બારે બાર વેચવા માંડ્યા. થોડું ચાલતું છે. મારે કેલજી ના પાડી ભાઈ, ના કોન્ટ્રાક્ટ રાખો રાખો ભાઈ, ઈટો વેચો ને તમે.
એ જલ્દી કામ કરો જલ્દી.
અરે કેલજી, પેલા ભાઈને ઈટો ને જેમ તે બોનું આલી તું.
હું હોય સોમલાજી કની ઈટો નાની વાત?
એ ભાઈ હમણાં આઈ મને કહેતા હતા કોક શીખર લાલ બંડી બી આવી હતી.
કયો ભાઈ આવ્યો તો?
એના ભાઈ કહેતા કે ઈટો મી રાખીને આવી
એ ભાઈ મારા જોડે કોઈ આયો જ નહીં સોમલા, મારા તારા ભાઈ ના ઈટવાળા ગયો તો.
તો ઈટો ખાલી થઈ જાય, ખાલી પછી ક્યાં મેલ્યા તમે?
એ તો આ તો નવરું સારું આ રોળો થઈ ગયો તા પડ્યો જો આ નવરો રોળો.
આ રોવા તમે તો સાઈડમાં કરવા કીધા હતા બરોબર છે, પણ આ મજૂરે તો બિહારે મજૂરોને ઓર્ડર આવતા નહીં.
હા તે તને કેટલો રોળો ઉપાડે બાપડો, એ પછી બેહ ના બેહ યુવાને જીવ છે.
પણ બિહારાનો નહીં, પેલો લાતો યાદ જતો હતો, ઓન તો મજૂર કરાવવા તો દારૂ છે બે જણા.
તું તો આવું કરી એટલે કોણ મજૂરી તારા કોમાં આવે?
તો એ ઈટો હાલી તો નહીં કીધું,
નહીં તાર ભાઈ ના રાશી તો એમાં તારા તું તો કાટ છે, તેમાં તારી કોઈ ઈટો જ લેવા નહીં આવતું. તાર ભાઈ ઈટવાય કેટલી થઈ રહી?
પણ મારા એ તો એને તો થઈ જ હોય
અરે દારૂ દારૂ કોને કરી લે?
કેજીમાં ભાઈ નહીં તો પણ હું જતો નહીં જાય કણ જવું હું.
અલે આવો ને આવો બધા મજૂરો આરોપ નાખી કોણ આવે તારી જો નહીં કોમ બમ રાખવું જો પૈસા આલી દેજો થાય અમારા.
એટલે પણ મજૂર પણ બિહાર ના તો તો કોન્ટા ખાનો આલ્યો. આ એમ પૈસા ના મજૂર બધો લઈને જતા રહો અહીંથી.
હા હા નહીં આવીએ લેડો આપડે.
આ આપણા બિહાર છે મજૂરોના જેવા દારૂડિયા લઈને આયા છે પાછા.
આ તારી ટોપી ઉડાડી મેલે મેં કે પાવડામાં હાલ.
દારૂડિયા લઈને આયા ભાઈ, લઈને જતા રહેજો હોય કંદી.
આ કોને કહે દારૂ લે?
આ દારૂ છે લઈને આયા.
હવે કે થોહે ઠોપયામાં હાલ અમે હવે કે થોહે અમે પાવા પા તોડી ના એમાં હાલ.
હા, વાયકણ વાયકણ દારૂ પીને ઓય કોમ બમ કરવાનો નહીં પાછો.
એટલે એ
આ શેઠનો હોમાં થઈ જાય પાછા.
હેડો હેડ, તારો ઈટવાળો ગવાઈ નો તા.
આ કેલજી ને બેજી કેલજી ને બેજી મને મારવા આયા છો કે આ શેઠનો હોમું થઈ ગયો.
અમે કે ઠોપયામાં ઠોપયામાં હાલ.
વીરજી, આપણા પેલા શેઠ જોડે હું પૈસા લાવ્યો હતો, તો કોઈ ઈટો કરો, એક કામ કરો, આપણા પ્લાન બનાવીએ, રાતે રાત બધી ઈટો ચોરી લઈએ અને અહીંથી ઉપાડી પાડીને પેલા ઈટવાળાને મેં પૈસા લીધા ને શેઠ જોડે, આપણા બધાને તમને આલી દેવું, તમને બે બે હજાર મજૂરી આલી દેવું, બરોબર?
કશું વાંધો નહીં.
હા તો બરોબર.
હો બરોબર.
કેલજી, ગામમાં કોઈ લેતું નહીં મારું જોબ, અને તમે બતાવી તમે મને કોમ.
એ તો કોમ તો બતાવી જ રૂપિયા આલ્યો હું બે હજાર.
હા હા તો પીધા ખાવા થયું મારે તો.
હા હા જોડો તાન ઓમ પાછા હેડો કે ચોરવા
આવો તો કદાચ.
તારું તો હું નામ લાવ એવો છું.
જવાનું છે. એ ચોરવા જવાનું, પેલા ઘેર જતા રહે માર ખાઈને તો આવશે નહીં. આપડે હડો ઉઠાન કરો ઈટો વીરજી, જલ્દી ગાય ગા ઉઠાન કરો, કોઈ આવાના જલ્દી. આજ તો તહીં ઈટો હજાર મેલી જ દેવી અને હજાર જ. આમ તો વાંધો નહીં, આમ આપણો નોકરી નહીં એટલે વાંધો નહીં.
હેડ હેડ લે મરેલા હેડ.
જલ્દી ગાય ગા તો જલ્દી દોડો.
હા આવું આવું.
આ ભૂડીએ પડી ગયો. કેમ આવું બધું છે?
તું એ તાર હું બીજી ઘેર
પેલું રાગ રાગ મેલવાનું રોળો થઈ ગઈ, શાંતિ શાંતિ ઈટો મેલો. શું કીધું?
હમ
એ ભાઈ જલ્દી દોડ કે તું ચમ હેડતો નહીં, આમ મોદો મોદો હેડ.
પીધા ખાધા નહીં રાતે એટલે.
હા તો પીધા જ હું આલુ, જલ્દી કોમ કરો હટો જલ્દી ગાય ગા. હા માર તો આજ કોમ થઈ જાય, હજાર ઈટો ઉઠાઈ જ લેવી પાછી. અને પેલો આવે ભાઈ ખેરાલ નો એને હજાર પાંચ હજાર ઈટો આલી જ દેવી. હા તો રાયતું જ કરી નાખું રાતે રાત. પેલો છો કે વાયરો જલ્દી વીરજી અહીંથી ઈટો લે.
થઈ ગયું.
અલે આ તારી એ એ એ ઓય શું કરી લે? ઈટો કને પૂછીને ઈટો લીધી હતી? હા કેલજી કેલજી તાઈ બે ઈટો કને પૂછીને લે?
આ આ કેલજીએ કીધું તું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
આ બધા તો.
મને હોમું થઈ જાય. ઉભો રે વાયથી, ઉભો રે. મોના મારા દુશ્મનો આજે બે ભાઈ, આ ભાઈ છે તોય મારા પેલી એ કરે હોય કે ગમે તે કઈ જગા જોડે ન્યાય કરો ભાઈ, એના તો જવાબ દે. હું કે રે આ ઈટો મારી ચોરી કરાવી હોય, ખબર નહીં પડી ઈટો કની હે. આ તો થોડું ના થાય જો તો લે એ તો જો.
હું ચાલે હું છે મેં નહીં ચોરી કરી.
અલે આ તો કેજીની ઈટો થી ચોરી કરાવી હતી, આ ખબર નહીં પડતી ને, ખબર નહીં પડતી.
અલે મેં નહીં કરી લે. અલે
મારા મારી ઈટો પેલી કરાવે, મારી મારી ઈટો પેલી કરાવે, ખબર નહીં પડતી.
અલે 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 મેં નહીં કરી લે, મેં નહીં કરી લે,
હા અલે મારી મારી ઈટો પેલી કરાવી, ખબર નહીં પડતી.
મેં નહીં કરી લે.
આ મને ભોય નાખે પાછો પાછો મને ભોય નાખે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા, લડવું નહીં હાલ આપણે જો વચમાં બીજો કોઈ જગાડી જોડે હેઠ જે હોય કમ્પ્લીટ થવા પડશે.
હા અને જો હાથું ને કરે મારી ઈટો બધી આ લઈ લે પણ હોવા લાગી ઈટો ગમે તે ગમે ઈટો ન્યાય કરી આલો, ઈટો ન્યાય કરી આલો.
અને નહીં નીકળે તો તને નહીં છોડું, યાદ રાખજે. ગોમ બાર મેલા હું તને. હા હેઠ જગાજી જોડે હેઠ હેઠ.
મારી ઈટો ખોવાઈ જશે પાછી, આ તને કીધું.
મારી એ મેં નહીં લીધી તે.